નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને વાત કરીશ લીલા પડવાશની. તો મિત્રો, લીલો પડવાશ છે એ ખાસ કરીને વર્ષ દરમિયાન અમુક એવો સમયગાળો હોય છે કે એ સમયગાળાની અંદર લગભગ ચારથી પાંચ મહિનાનો સમયગાળાની અંદર આપણે કોઈ વાવેતર ન કરતા હોય. ખાસ કરીને ઘણા વિસ્તારની અંદર ઉનાળાની અંદર વાવેતર કરવામાં નથી આવતું. ઉનાળાનો સમયગાળો છે, એ સમયગાળાની અંદર જે ખેતર છે એ કોરા પડેલા હોય છે. અને અમુક જે વિસ્તાર એવો છે ગુજરાતનો, ખાસ કરીને વાત કરીએ તો સાઉથ ગુજરાત છે, એમાં જ્યાં સુગર કેનના વાવેતર થાય છે, તો જ્યાં શેરડીના વાવેતર થાય છે એ વિસ્તારની અંદર માર્ચમાં કટિંગ થયેલું હોય છે, તો ત્યાર પછીથી સપ્ટેમ્બર સુધીનો એવો સમય હોય છે કે આ સમયમાં જે ખેતર છે એ કોરા પડેલા હોય છે. તો તમે એની અંદર જો કોઈ વાવેતર નહીં કરો અને ખેતરને કોરા રાખશો તો કોરા ખેતરની અંદર તમે જોઈ શકો છો કે કોરા ખેતરની અંદર જે ઘાસ છે એ અલગ અલગ પ્રકારના ઘાસ ઉગશે અને એની પાછળનો ખર્ચ લાગશે, જમીનને નુકસાની થશે. પાછળ તમે જે જ્યારે હર્બીસાઇડ મારશો, ઘાસની દવા, તો જમીનને પણ નુકસાન થશે. સામે આપણે વાત કરીએ લીલો પડવાશની મિત્રો, તો લીલો પડવાશ છે એ શા માટે કરવો જોઈએ અને કયા કયા પાકથી વધારે ફાયદો થાય છે ખેતીમાં? તો લીલા પડવાશની અંદર આપણે વાત કરીએ તો સૌપ્રથમ છે શણનો વધારે વધારે લીલો પડવાશ કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો આપ જે પાછળનો જે પાક જોઈ રહ્યા છો એ ઈકડનો પાક છે, એટલે કે ઈકડ છાંટેલું છે, ઈકડનો છોડ છે. ઈકડ છે એની અંદર કોઈ મતલબ એનો કોઈ ઉત્પાદન લેવાનું હોતું નથી, પરંતુ એમાં જો વધારે સમય એને રાખવામાં આવે તો આની અંદર સિંગ થઈ જાય છે. અને આનો વાવેતરથી લઈને સમયગાળાની વાત કરીએ તો માત્ર ત્રીસથી ચાલીસ દિવસની અંદર આ પડવાશ છે જે એ તૈયાર થઈ જાય છે, પરિપક્વ થઈ જાય છે, કે જેને તમે ડાયરેક્ટ જમીનની અંદર ભારી દેવામાં આવે તો એની અંદર રહેલા પોષક તત્વો, ખાસ કરીને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, જે મુખ્ય જરૂરિયાત છે જે કોઈ પણ છોડની, એ પણ આની અંદરથી વધારે પ્રમાણમાં મળે છે. ત્યારબાદ માઇક્રોન્યુટ્રન્સની વાત કરીએ તો zinc, ferrous, copper, manganese, boron, જસત, આ બધા જ માઇક્રોન્યુટ્રન્સ છે એ પણ આની અંદર મળી રહે છે. કરીએ કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, તો એ પણ કોઈ પણ પડવાશની અંદર સારા એવા પ્રમાણની અંદર મળી રહે છે. તો મિત્રો, જે વધારાનો સમયગાળો હોય છે એ સમયગાળો એટલે કે ઉનાળાના સમયગાળામાં જો તમે જગ્યા રહેતી હોય, એટલે કે પાક વાવવાનું વાવેતર કરવાનો સમયગાળો હોય એ જૂન જુલાઈનો હોય, કે તો કેળનું રોપાણ કરતા હોય, ડાંગરનું રોપાણ કરતા હોય કે કોઈ શાકભાજીની ખેતી કરતા હોય, તો આવા લોકો માટે ખાસ ઉનાળાનો સમયગાળો હોય છે કે એ સમયગાળાની અંદર પણ તમે લીલો પડવાશ કરી શકો છો. ત્રીસ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસની અંદર લીલો પડવાશ છે એ તૈયાર થઈ જાય છે. જ્યારે તમે એનું વાવેતર કરો અને માત્ર વાવેતરની વાત કરીએ તો માત્ર જે એનું બિયારણ છે એ બિયારણ છાંટવાનો ખર્ચ જ છે. જો ઉનાળાના સમયગાળી ગાળામાં તમે કરતા હોય, ઉનાળાના સમયગાળામાં તો પાણી આપવું પડે. અને જો તમે ચોમાસાના સમયગાળામાં એટલે કે જૂન પંદર જૂનની આસપાસ તમે લીલો પડવાશ છાંટો છો તો તમારે એની અંદર છાંટવા સિવાય કોઈ ખર્ચ છે નહીં, કારણ કે એની અંદર કોઈ રોગ કંટ્રોલ કરવાનો નથી, કોઈ ફૂગ કંટ્રોલ કરવાની નથી કે કોઈ એની અંદર પાણી આપવાનું નથી. વરસાદનો સમયગાળો હોય છે એટલે પાણી એને ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, એટલે કોઈ પાણી આપવાની પણ જરૂરિયાત રહેતી નથી. તૈયાર થઈ જાય જ્યારે તૈયાર થઈ જાય ત્યારે એને હાર્વેસ્ટિંગ કરી નાખવાનું. હાર્વેસ્ટિંગ કરીને જમીનની અંદર હાર્વેસ્ટિંગ કમ્પ્લીટ થઈ જાય, કપાય કટિંગ થઈને જમીન પર પડી જાય જ્યારે, ત્યારબાદ લીલા પડવાશને એક મહિનો કે પંદર દિવસથી એક મહિનો ખેતરની અંદર રહેવા દેશો તો એ કમ્પ્લીટ સડી જશે. અને ડાયરેક્ટ પણ જો તમે એનો ઉનાળાનો સમયગાળો હોય તો ડાયરેક્ટ પણ તમે એને રોટરી મારી મારી શકો છો. લીલા પડવાશમાં પહેલાં હાર્વેસ્ટિંગ કરીને મશીન દ્વારા પહેલાં હાર્વેસ્ટિંગ કરી નાખશો અને પછી તમે એને રોટરી મારશો તો બહુ સારી રીતે જમીનની અંદર ભળી રહે છે. અને જમીનની અંદર ખાસ કરીને પોષક તત્વનું જે પ્રમાણ છે એ પણ વધારશે, એટલે કે એના પછીનો તમે જે પાક કરશો એ પાકની અંદર પણ એનો તમને ફાયદો થશે અને જમીનની અંદર પોષક તત્વનું પ્રમાણ વધારશે. ઓર્ગોનિક કાર્બનનું પણ પ્રમાણ આનાથી વધે છે, કારણ કે જમીનની અંદર જે ફળદ્રુપતા છે એમાં પણ વધારો થાય છે. જમીનની અંદર જે અંકુરણ ફૂટવાની જે સંખ્યા છે, એટલે કે તમે ઓર્ગોનિક કાર્બન વધે એટલે એમ કહી શકીએ કે કોઈ પણ તમે બીજ નાખો છો, કોઈ પણ પાકનું તમે બિયારણ છાંટો છો તો એમાં અમુક ટકા એવું બિયારણ નીકળશે કે જે ઉગશે નહીં, પરંતુ અમુક ટકા જે બિયારણ છે એ અમુક ટકા જમીન અમુક જગ્યા પર એવી હશે કે એ જગ્યા ઉપર તમે જોશો તો ત્યાં ઉગશે નહીં. કોઈ પણ વાવેતર કરેલું છે ત્યાં તમે બીજી વખત રોપાણ કરવું, બીજી વખત બિયારણ આપવું છાંટવું પડશે, યા તો ત્રીજી વખત છાંટશો ત્યારે ત્યાં ઉગશે. તો એ જે જમીનનો ભાગ છે એ જમીનના ભાગની અંદર ઓર્ગોનિક કાર્બનનું જે પ્રમાણ છે એ પ્રમાણ ઘટી ગયું છે, એટલે કે જમીનની અંદર જે બી છે બિયારણ, એ બીજનું અંદરથી જે અંકુરણ ફૂટે એ અંકુરણ ફૂટવાની પણ એની અંદર મતલબ કે તાકાત નથી ત્યાં એ વિસ્તારની અંદર, એટલે એ કારણે ઘણા બધું બિયારણ પણ વેસ્ટ જતું હોય છે. તો ઓર્ગોનિક કાર્બનનું પ્રમાણ વધશે એટલે તમને જમીનની અંદર જે ઓર્ગોનિક કાર્બનનું પ્રમાણ વધશે એટલે બિયારણ પણ મતલબ ઓછું જશે, વેસ્ટ ઓછું જશે. અને બીજું કે જે એનપીકે છે, માઇક્રોન્યુટ્રન છે, એ કુદરતી સોર્સ દ્વારા મળી જશે. કારણ કે આની અંદર તમે ગૂગલ પર સર્ચ કરશો તો ઈકડ છે, શણ છે, મગ છે, કોઈ પણ તમે લીલો પડવાશ કરશો તો આ બધા લીલા પડવાશની અંદર જે ટકાવારી છે બહુ સારામાં સારી રહેલી હોય છે અને કુદરતી સ્વરૂપે મળે છે કે જે અતિ ફાયદાકારક છે. તો મિત્રો, આ રીતે તમે લીલો પડવાશ કરી શકો છો. અને આવા જ વિડીયા દરરોજ જોવા માટે આપણી જે ચેનલ છે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ છે, અને સબસ્ક્રાઈબ કરો અને વધારેમાં વધારે ખેડૂતોના ગ્રુપમાં શેર કરો, જેથી કરીને દરરોજ જે અલગ અલગ વિડીયા આપણે મૂકીએ છીએ એ વિડીયાની અંદર આવતી જે માહિતી છે એ ખેડૂતો સુધી પહોંચી શકે. ઓકે, ધન્યવાદ.